નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. February બાવીસ. તમે તમે જ બની રહો અને બીજા કોઈ જેવા થવાનો prayatna કરો નહીં. દુનિયામાં જાત જાતની અને ભાત ભાતની બાબતો હોય છે. વટાણાની શીંગમાંના દાણા જેવા એક સરખા તમે બધા હો એવું મને નથી જોઈતું. તમે બધા જુદા જુદા પ્રકારના હો, દરેક જણ પોતાનું ચોક્કસ કામ કરતું હોય, પોતાની ચોક્કસ ભૂમિકા ભજવતું હોય અને સમગ્ર સાથે સુસંપૂર્ણ રીતે ભળી જતું હોય એવું મને જોઈએ છે. તમે બધા ભિન્ન ભિન્ન હો એનો અર્થ એવો નથી કે તમારી વચ્ચે વિસંવાદ કે વિરોધ હોય. એક પૂરા વાદ્યવૃંદમાં ઘણા જુદા જુદા વાદ્યો હોય છે. દરેકનું એમાં પોતાનું યોગ્ય સ્થાન હોય છે અને સમગ્ર સાથે એ સંવાદિતામાં કાર્ય કરે છે ત્યારે એમાં પૂર્ણપણે ભળી જાય છે. માત્ર જ્યારે સમષ્ટિને માટે કશો વિચાર કે કાળજી કર્યા વગર લોકો પોતાનો ચીલો આંકીને જવાનું કરે છે ત્યારે જ વિસંવાદ અને અંધાધૂંધી સર્જાય છે. તમારું હૃદય યોગ્ય સ્થાને હોય અને તમે સાથે મળીને સમગ્રના હિત માટે જીવતા અને કામ કરતા હો ત્યારે તો તેમાંથી સર્વોત્તમ બાબત જ પ્રગટ થાય છે. આથી સંઘર્ષ મૂકો અને મોકળા થાઓ. તમારે જે કરવાનું છે તે ફક્ત એટલું જ કે તમે માત્ર પોતે બની રહો અને વસ્તુઓને ઉઘડવા દો. આપનો આજનો દિવસ શુભ રહે.